લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં રાષ્ટ્રીય રાજધાની દિલ્હી સહિત છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશની અઠાવન બેઠકો પર ચાલી રહ્યું છે મતદાન રાષ્ટ્રપતિ પૂર્વ રાષ્ટ્રપતિ સહિત અનેક દિગ્ગજોએ કર્યું મતદાન બપોરે ત્રણ વાગ્યા સુધીમાં નોંધાયું સરેરાશ ઓગણપચાસ પોઈન્ટ વીસ ટકા મતદાન ઓડિશા વિધાનસભાની બેતાળીસ બેઠકો પર અડતાલીસ પોઈન્ટ ચુમ્માળીસ ટકા મતદાન છઠ્ઠા તબક્કામાં આઠસો નેવ્યાશી ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન મેનકા ગાંધી સંબિત પાત્રા મનોહરલાલ ખટ્ટર મહેબૂબા મુફ્તી કનૈયાકુમાર સહિતના દિગ્ગજોનું ભાવિ આજે ઈવીએમમાં થશે કેદ લોકસભા ચૂંટણીમાં અંતિમ તબક્કાના મતદાન માટે પ્રચારમાં આવ્યો વેગ ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ બિહારના બક્સર કારાકાટ અને પાટલીપુત્રમાં સંબોધી સભા કહ્યું માત્ર વોટ બેંકની રાજનીતિ કરે છે એનડી તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ હિમાચલ પ્રદેશના શિમલામાં જનસભાને કરી સંબોધિત સારી સરકાર ચલાવા માટે સારી ટીકા પણ હોય છે જરૂરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડીડી ન્યુઝ ને આપેલા ઇન્ટરવ્યુ કહ્યું વિકાસના એજન્ડા સ્પર્શ પણ નથી કરતા રાજકીય પક્ષો લોકશાહી ચૂંટણીને ગણાવ્યો સૌથી મોટો તહેવાર યુપીએ સરકારના શાસનકાળને યાદ કરતા કોંગ્રેસ પર પીએમએ કર્યા પ્રહાર કહ્યું સિંહના સમયમાં આવ્યો હતો સુપર પીએમનો ટ્રેન્ડ તો એનડી ગઠબંધનના એજન્ડાની વાત કરતા કહ્યું વિપક્ષનો એજન્ડા પાંચ વર્ષમાં પાંચ પ્રધાનમંત્રીનો ઉત્તર ભારત સહિત દેશના મોટા ભાગના વિસ્તારોમાં આકાશમાંથી થઈ રહી છે અગનવર્ષા રાજસ્થાનમાં ભીષણ ગરમીને કારણે ચાર લોકોના મોત જરૂર વિના ઘરની બહાર ન નીકળવા તબીબોએ કરી લોકોને અપીલ ચક્રવાતી તોફાન રીમાલ આવતીકાલ સુધી પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાં પહોંચવાની શક્યતા તૈયારીઓની સમીક્ષા માટે કેબિનેટ સચિવ રાજીવ ગોબાની અધ્યક્ષતામાં યોજાઈ રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સમિતિની બેઠક રાજ્યમાં આગ વરસાવતી ગરમીનું આક્રમણ યથાવત મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર છેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે દાહોદ રાજ્યનું સૌથી ગરમ શહેર અમદાવાદ અને ગાંધીનગરમાં નોંધાયું પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં આખરી ગરમી વચ્ચે સૌરાષ્ટ્ર કચ્છના દરિયાઈ વિસ્તારમાં મોસમનો બદલાયો મિજાજ દરિયામાં કરંટને કારણે ઉછળ્યા ઊંચા મોજા લહેરાયા ઠંડા પવનો